ભગવતી કુંતાએ જ્યારે ભગવાનને ભગવાનનો પરિચય કરાયો ત્યારે એક શબ્દ વાપર્યો છે કે હે ભગવાન, તમે કોણ છો? બોલે નમસ્યે પુરુષમ તવાદ્યમ ઈશ્વર પ્રકૃતે પરમ. તમે પ્રકૃતિથી પર છો, બસ. હા, શિવપુરાણના અર્થમાં કેવું હોય, મેં અભી અભી પ્રણામ કર રહા થા તબ કોઈ મહાપુરુષ શ્રીમદ ભાગવત जी के साथ शिवपुराण का भी पाठ कर रहे थे, मैंने देखा तो वो शिवपुराण में भी ऐसा लिखा है कि પ્રકૃતિ જ પરમાત્માની પત્ની છે. એ પરમાત્મા અને પ્રકૃતિનું મિલન, એમાંથી આ બધું સર્જન થયું છે. લો, સબ સર્જન વહીં સે હુઆ. તો કહેવાનો અર્થ ભગવાન શાયદ ગોવર્ધનજીની પૂજા કરાવીને એમ કહેવા માંગે છે કે પ્રકૃતિ સાથે પ્રેમ અને ઈ જ મારી સાથે પ્રેમ, પ્રકૃતિ સાથે ખિલવાડ તો એ મારી સાથે માત્ર પ્રેમનો ઢોંગ, બીજું કાંઈ નહીં. આપણે બધાની શું તકલીફ છે મારા વાલા? આપણે પરમાત્મા સુધી તો પહોંચવાની ક્રિયા કરીએ છીએ, પરમાત્માની પૂજા કરવાની પ્રક્રિયા આપણા હૃદયમાં છે, પણ પ્રકૃતિ સાથે આપણે કેટલા પ્રેમ? પરમાત્માએ જે સૃષ્ટિ બનાવી છે એની સાથે કેટલાને પ્રેમ છે? કયો? ભગવાનને જોવાની ઈચ્છા તો બધાને છે. હાલો, હું તમને નાનો પ્રશ્ન પૂછી લઉં એક, ભગવાનને કોણે કોણે જોવા છે કયો? બહુ ઓછા હાથ ઊંચા થયા હો ભાઈ. હા, મારે જોવા છે. હા, મારે તો ડબલ વાર જોવા છે. લો, હે, आपको भगवान को देखना है? देखो, सब विप्रवर भी कह रहे हैं कि हमें भगवान को देखना है, और मेरे पास एक मंत्र भी है, अभी दिखाऊंगा। लो बताऊं, જોવા છે ઈશ્વરને? જો આવડું મોટું માથું હલાવો એની કરતા 50 ગ્રામની જીભ હલાવો ને મારા વાલા. હા, ત્યાં ઉભા રહ્યો પેલા, ત્યાં પેલા ઉભા રહ્યો, જુઓ નથી ચાલુ બાપા, હજી વોલ્ટેજ કરાયું નહીં. ચલો, ભગવાન જોવા છે તમારે? હે, મારી પાસે મંત્ર છે, હમણાં દેખાશે એક જ સેકન્ડમાં તમને. પણ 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 પહેલા હું તમને બધાને પૂછી લઉં, તમારે ઈશ્વરને જોવા છે? ઈશ્વર તમારી સામે આવે ત્યારે તમે કરશો શું એ તો કયો. હે, કરશો શું? ક્યાં લઈ જશો? સાથે લઈ જશો. ચાલો સરસ, એક જવાબ આવ્યો મારી પાસે, સાથે લઈ જશો. પછી બીજું કોઈ કઈ કહેવા માંગે છે? હે, હમણાં બતાવું ઈશ્વર એક જ સેકન્ડમાં. મેં કાલે કેમ મંત્ર આપ્યો તો, કયો મંત્ર આપ્યો તો વ્યાસપીઠે? ઓમ, હે હા, ઓમ ઇગ્નોરાય નમઃ. એવી રીતે આજે એક મંત્ર એવો આપું સાહેબ કે તમને ઈશ્વર દેખાઈ જાય હમણાં એક. આને પાછું એમ નહીં આંખ બંધ કરો એટલે દેખાય એમ પણ નહીં, સપનામાં આવીને દેખાય એમ પણ નહીં, તમને આભાસ થાય એમ પણ નહીં, પ્રત્યક્ષ ઈશ્વર તમારી સામે ઉભા રહે હમણાં, એમ જ કરી આપું લ્યો. પણ એ પહેલા તમે મને કહો કે તમે કરશો શું? ઈશ્વર આવે તો આ જો અમારા એક જવાબ તો આવ્યો તો સાથે ઘરે લઈ જશો, સારું છે, ચાલો, અચ્છા હે. બીજું કોઈ? એટલે અચ્છા, એવા તો બે ત્રણ અર્થ થાય એવું કહેવાના તો, અમને જ લઈ જાઓ એવા કહેવાના તો બે ત્રણ અર્થ થાય. પણ ચલો આપણે ઈશ્વરને એમ કહી શકાય કે ઈશ્વર અમને તમારી સાથે રાખો, એ હો ગયા, એ ભી ઠીક જવાબ હે. બીજા કોઈને કઈ કે? હાજી, શું શું? ભગવાન તમને અત્યારે દર્શન આપે તો તમે કરશો શું? Thank you કહેશું. Very good. જો વિશાલભાઈનું એવું કહેવું છે, thank you કહેશું. Very good. હા, પછી પ્રભુજી જી શું કરશો? શું કરશું? નમન કરશું. ઓકે ઓકે ઓકે, પ્રણામ કરશું એને. બહુ સુંદર. જો આ પણ એક સરાહનીય જવાબ છે. પણ બાદ મેં ફસના મત. હા, જે જવાબ આપો પછી બાદ મેં ફસના મત. શું કરશું પછી? હવે કાંઈ આ મૂર્તિ યાર તો ઘણું બધું કરો છો, મૂર્તિને તો ક્યાં હક લેવા દ્યો છો? હા, તો જ્યારે એ પરમાત્મા પ્રત્યક્ષ આવી જાય ત્યારે ત્યારે હાજી બેન બોલો. આજના છોકરાઓ, અચ્છા, એ પણ સરાહનીય છે, ચલો welcome, वो भी ठीक है. और કોઈ? આ બધા વાતથી તમે સંમત છો ને? હે, ચલો ગુડ.
હજી મને જરા એકાદ બે જણા જવાબ આપો. લ્યો, જે જવાબ સુધી પહોંચવું જોઈએ ત્યાં સુધી પહોંચાયું નથી, એમની સ્તુતિ કરશો. વેરી ગુડ, ચલો એ પણ સરાહનીય છે. હાજી પાછળ, હાજી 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 બોલો બાપા, ક્યાં કહે રહે? એને હૃદયમાં રાખીશું. ચલો, આ ભાઈનું કેવું, આપણા ભાઈનું કેવું છે હૃદય. હા બેન, તમે શું કહેતા હતા? નહીં નહીં, ઓલા બેન કંઈક કહે છે. શું કહો છો બેન? ભગવાન આપની સાથે જ છે. તો શું કહો છો? આવો ને આગળ આવો ને બેન. તમે હાથ જે ચાલ્યો છે હાથ મૂકશો નહીં, આવો વિનંતી કરશું. બહુ સારું, લ્યો, વાહ વાહ, અને સરસ. એટલે બધા જ આન્સર બરોબર છે, એવું નથી કે કોઈ સાચો છે કોઈ ખોટો છે, એવું નથી. બધા જ આન્સર સાચા છે, બધા જ જવાબ સાચા છે. હવે તમને હું તમને બે ત્રણ ઓપ્શન આપું, એ તમે કરશો કે નહીં? એને પગે લાગશો એમ તો કહી દીધું આપણને, બરોબર છે. એને thank you કહેશું એ પણ આવી ગયું. એને કહેશું કે મને તમારી સાથે લઈ જાઓ અથવા તમે મારી સાથે રહો, આ બેમાંથી એક વસ્તુ તમે કરજો. આ બધા જવાબ આવી ગયા. તમે એની પૂજા કરશો કે નહીં? હા કે ના? તમે એને પગે લાગશો કે નહીં? હે, લાગશો. સરસ. अब चलिए जानते हैं, चलिए देखते हैं, दर्शन करते हैं ईश्वर का। पूछा जो आलिमों से तेरा खास कर पता, पूछा जो आलिमों से तेरा खास कर पता। પધારો બાબા, હિંમતભાઈ પધારો, આવો આવો બાપા. હમ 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 पूछा जो आलिमों से तेरा खास कर पता, पूछा जो
आलिमों से तेरा खास कर पता,
पूछा जो आलिमों से तेरा खास कर पता,
पूछा जो आलिमों से तेरा खास कर पता।
અમારો લોહાણા સમાજ વાશી, હા, આપનું સ્વાગત કરું છું સાહેબ. આવતી 12 તારીખથી 12 જાન્યુઆરી, ઠીક છે ને? હા, 12 જાન્યુઆરીથી લઈને 18 જાન્યુઆરી સુધી આ વ્યાસપીઠ shreemadbhagvatkatha વાશીમાં લોહાણા સમાજ દ્વારા ત્યાં આયોજન થયું છે, ત્યાં કરશે બાપુ. હા, અમારા હિંમતભાઈ સોમૈયા, હા, એ હિંમતભાઈ એમ કહે છે બધા આવજો બાપા, સૌ આવજો, હા, જોડે રહેજો રાજ, જોડે રહેજો રાજ. તો અમારી ચર્ચા ચાલે છે કે હમણાં એક મિનિટમાં ભગવાન બતાવું, ઈશ્વર પ્રત્યક્ષ દેખાડું, પણ આપણે એની સાથે કરશું શું? મને ઘણા બધા જવાબ આવ્યા, પ્રણામ કરશું, પ્રેમ કરશું, thank you કહેશું, સાથે લઈ જશું, હૃદયમાં રાખશું. કેટલા બધા જવાબ, પૂજા કરશું, પગે લાગશું, કેટલા બધા જવાબ મારી પાસે આવ્યા. હવે આપણે ભગવાનના દર્શન કરીએ. લો, બ્રહ્માનંદજી નામના એક સંત છે, એને કોઈએ પૂછ્યું કે ભગવાન છે ક્યાં? તો ઉન્હોને ક્યાં કહા? પૂછા જો આલિમો સે તેરા ખાસ કર પતા, પૂછા જો
आलिमों से तेरा खास कर पता,
उन्होंने क्या कहा? बैठा है तेरे पास में, बैठा है तेरे पास में, उनका बयान है, बैठा है तेरे पास में उनका बयान है, तेरे दीदार के लिए बंदा हैरान है, तेरे
लिए दीदार का बंदा हैरान है।
तेरे दीदार के। बैठा है तेरे पास में, તારી બાજુમાં બેઠો છે ને એ જ ઈશ્વર છે સાહેબ. હા, આપણી બાજુમાં જે બેઠા છે એ પ્રકૃતિ એ જ ઈશ્વર છે. લ્યો લાગો પગે, બાજુમાં જ બેઠા છે, કયો thank you, હારે લઈ જાઓ. હા, પછી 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 ઘરે જઈને આપણને જ એમ થાય કે મારી વહુ ભગવાન, વહુને એમ થાય કે મારી સાસુ ભગવાન. હા, કહેવાનો અર્થ એ છે સાહેબ કે પ્રકૃતિ સાથે જ્યાં સુધી ખિલવાડ કરીને પરમાત્મા સુધી પહોંચવાનો કોઈ પ્રયાસ કરે તો એ પ્રેમ નથી, એ ઢોંગ છે. માત્ર પ્રકૃતિને પણ ઈશ્વરનું જ સ્વરૂપ માન્યું છે.